આજે 7મી જાન્યુઆરી 2025 મંગળવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. પ્રેમી જનને વશ પાતળિયો, શ્યામ સુંદર સુખકારી રે. જાતિ વર્ણને રૂપે ન રીજે, પ્રભુજીને ભક્તિ અતિ પ્યારી રે. પ્રેમી જનને વશ પાતળિયો. મુક્તાનંદ સ્વામીનું પદ સાંભળી રહ્યા છીએ. ભગવાનના ભક્ત થઈએ તે સારું છે, ધર્મના રાહ ઉપર ચાલીએ તે પણ સારું છે, જગતના નાશવંતપણાનો વિચાર કરીએ તે પણ સારું છે, પ્રાતઃ પૂજા તિલક ચાંદલો કરીએ તે પણ સારું છે, એકાદશી આદિક વ્રત કરીએ, તીર્થયાત્રા કરીએ, સમયા ઉત્સવમાં જઈએ તે પણ સારું છે. પણ આધ્યાત્મિક માર્ગમાં અતિશય સારામાં સારું શું છે કે ભગવાનની ભક્તિ કરવી, ભગવાનને પ્રેમ કરવો, ભગવાનને આપણા પ્રિયતમ માનવા, ભગવાનને રાજી કરવા માટેના અખંડ વિચાર રહ્યા કરે એવા પ્રકારના પ્રેમી ભક્ત જ્યારે થઈએ ત્યારે ભગવાન એના ઉપર વારી જાય છે. ભગવાન એવા ભક્તના ઉપર રાજીના રેડ થઈ જાય છે. ભગવાન એવા ભક્તનું અખંડ ભજન કરે છે. દાદા ખાચર કેટલી ચોપડી ભણ્યા હતા? દાદા ખાચરનું કુળ કયું હતું? દાદા ખાચરની ઉંમર કેટલી હતી? દાદા ખાચરની પાસે રાજ્ય સત્તા અને રાજ રજવાડા કેટલા મોટા હતા? દાદા ખાચરે કેટલા વેદોનો પાઠ કર્યો હતો અને કેટલો શાસ્ત્રનું અધ્યયન કર્યું હતું? વિચાર તો કરીએ. આમાંનું કંઈ જ નહોતું, તેમ છતાં પણ દાદા ખાચરનું નામ લેતી વેળાએ ભગવાન સહજાનંદ સ્વામી મહારાજની જીભ સુકાતી નહોતી, કારણ કે દાદા ખાચર ભગવાન સ્વામિનારાયણને ભગવાન માનતા હતા. ભગવાનના માટે એમને અનન્ય અને અતૂટ પ્રેમ હતો, અતૂટ ભક્તિ હતી. પ્રેમીજનની ભક્તિની પાયામાં જગતના નાશવંતપણાનું અનુસંધાન હોય, ભગવાન કરતા હરતા છે એ જ્ઞાન અને સમજણનું અનુસંધાન હોય, ભગવાન સર્વ સુખના નિધાન અને સર્વોપરી તત્વ પરમાત્મા તત્વ છે એવો પ્રકારનો અખંડ વિચાર હોય, ભગવાન સદા સાકાર છે, ભગવાન કરતા હરતા છે, ભગવાન દિવ્ય અલૌકિક મૂર્તિ છે, ભગવાન પ્રત્યક્ષ મને મનુષ્ય રૂપમાં પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા છે એવી પ્રકારની પ્રતીતિ હોય અને એ ભગવાનને રીઝવવા માટે કંઈ પણ નાની મોટી ક્રિયા કરે એના પાયામાં એકમાત્ર ભગવાનને રાજી કરવાની તમન્ના અને ઝંખના હોય. ભગવાન સંબંધી કોઈ પણ ક્રિયા કરે એના પાયામાં આત્મજ્ઞાન હોય, જગતના નાશવંતપણાનું અનુસંધાન હોય, દેહભાવનો ત્યાગ હોય, પંચ વિષયનો ત્યાગ હોય, વૈરાગ્યની ભૂમિકા હોય, સમજણની ભૂમિકા હોય, ધર્મના રાહ ઉપર ચલાતું હોય, એવી પ્રકારની ભક્તિવાળી વ્યક્તિને ભગવાન આધીન થાય છે. પ્રેમી જનને વશ પાતળિયો, શ્યામ સુંદર સુખકારી રે, જાતિ વર્ણને રૂપે ન રીજે, પ્રભુજીને ભક્તિ અતિ પ્યારી રે. પ્રેમી જનને વશ પાતળિયો, શ્યામ સુંદર સુખકારી રે. સહજાનંદ સ્વામી મહારાજને આપણે સૌ સારી રીતે સંતોના વચન પ્રમાણે, સંપ્રદાય ગ્રંથોના લખાણ પ્રમાણે જાણીએ છીએ કે ભગવાન સહજાનંદ સ્વામી મહારાજ નિર્બંધ તત્વ છે, નિર્દોષ તત્વ છે અને નિરપેક્ષ તત્વ છે. વૈરાગ્ય, જ્ઞાન, ધર્મ, સાંખ્ય વિચાર એમના જીવન સાથે આદિ અનાદિકાળથી વણાયેલા છે.
તેમ છતાં પણ પોતાના 49 વર્ષના આયુષ્યની અંદર 30 વર્ષ સુધી મહારાજ પોતે દાદા ખાચરના દરબારમાં રહ્યા અને એ ભક્ત પરિવારની પ્રેમની દોરીથી પોતે બંધાઈ ગયા. વિચરણ કરવા માટે કચ્છમાં પણ જતા, કાઠિયાવાડમાં પણ જતા, ગુજરાતમાં ચરોતરમાં પણ જતા, પણ એમનું મન દાદા ખાચરના દરબારમાં અને તમામ ભક્તોમાં લાગેલું રહેતું હતું. મહિનો, 2 મહિના, 3 મહિના, 4 મહિના વિચરણ કરી માણકી ઘોડી ઉપર બિરાજમાન થઈને જ્યારે દાદા ખાચરના દરબારમાં પ્રવેશ કરે ત્યારે મહારાજના શિર ઉપર છોગલા વાળી પાગ હોય, ગળામાં પુષ્પની માળા હોય, પોતાના કરકમળમાં હાથમાં એ માણકી ઘોડીને લગામ હોય અને આટલા લાંબા પંથનું વિચરણ કર્યા પછી એમના મુખારવિંદ ઉપર પરસેવો બાજી ગયા હોય. એ ઘોડી ઉપરથી નીચે ઉતરતી વખતે મહારાજના મુખમાંથી શબ્દો નીકળતા કે હાશ, હવે ઘેર આવ્યા. આદિ અનાદિકાળથી ભગવાન સહજાનંદ સ્વામી મહારાજે અક્ષરધામને જ પોતાનું ઘર માન્યું છે. તેમ છતાં પણ આ લોકમાં પધારે ત્યારે દાદા ખાચરના ગારી માટીના મકાનવાળા નળિયાવાળા મકાનને, દરબારને પોતાનું ઘર માનતા હતા. એ નળિયાવાળા મકાન કે ઓસી ઓસી ઊંચી ઊંચી ઓસરી એમના માટે એ ઘર નહોતું. દાદા ખાચર, લાડુબા, જીવુબા, જમકુબા, રાજબા, આ ભક્તોના હૈયાની અંદર, રોમ રોમની અંદર પ્રેમ ધરબાઈને પડ્યો હતો. આ ભક્તોના જીવનમાં સમર્પણ હતું, ત્યાગ હતો, ભગવાન પ્રગટને રાજી કરવાની તમન્ના અને ઝંખના હતી. એમના માટે આ ભક્ત સમુદાય એ પોતાનો દરબાર હતો, આ ભક્ત સમુદાય પોતાનું ઘર હતું. અને એટલા માટે તો ગઢપુરથી વડતાલનો પૂનમનો સમયો કરવા માટે જ્યારે માણકી ઘોડી ઉપર મહારાજ બિરાજમાન થયા ત્યારે ભક્તોના પ્રેમને આધીન થઈને ભગવાન તો વશ થાય, પરંતુ પશુ જાતિ એવી માણકી ઘોડી પણ લાડુબા જીવુબાના પ્રેમને આધીન થઈ અને એક ડગલું પણ આગળ ચાલવા માટે તૈયાર નથી.
ઘોડી ઉપરથી નીચે ઉતરી મહારાજ પોતે ચોધાર આંસુએ રડતા લાડુબા જીવુબા ભક્તબાઈઓ પાસે આવ્યા. બે હાથ જોડી મસ્તક નમાવી અને વિનંતી કરતા કહ્યું, આજ્ઞા આપો અમે જઈએ વ્રત પૂરી, જાઓ પ્રભુ રામ નવમી નથી દૂરી, સેવક દાસ પ્રેમાનંદ હજુરી માણકીએ, ચડ્યા રે મોહન વનમાળી. આ પંક્તિ જ્યારે ગાઈએ, સાંભળીએ, એનું નિરૂપણ કરીએ ત્યારે નજર સામે એ દ્રશ્ય આવીને ઊભું રહી જાય. દાદા ખાચરના દરબારની અંદર આ તમામ ભક્તો અને ભક્તબાઈઓની આંખમાંથી ચોધાર આંસુ એ આંસુ વહેતા હતા. આંખમાંથી આંસુ વહેતા હોય, ધ્રુસકે ને ધ્રુસકે રડતા હોય, બે હાથ જોડીને મહારાજને પ્રાર્થના કરતા હોય કે મહારાજ, તમે તો સર્વતંત્ર સ્વતંત્ર છો, અમારે તમારી આજ્ઞા પાળવાની હોય, આજ્ઞા લેવાની હોય, તમારે અમારી પાસે આજ્ઞા લેવાની ન હોય પ્રભુ. આવી ઉલટી ગંગા ક્યાં વહાવો? આ તો અમને આપના માટે પ્રેમ, અમે સંકલ્પ કર્યો છે, પણ લીધો છે, પ્રતિજ્ઞા કરી છે કે દિવસના એક વખત પણ ભગવાન સહજાનંદ સ્વામી મહારાજના મુખારવિંદના દર્શન ન થાય તો મુખમાં અન્ન પાણી ન લેવા. કૃપા કરો, આપને જવાની અમે રજા આપવાવાળા કોણ? જવું હોય તો જાઓ અને નહીં તો અમારી સાથે લઈ જાઓ, અને સાથે લઈ જવા ન હોય તો અખંડ અમારા અંતરમાં બિરાજમાન થઈને રહો. આ છે પ્રેમની તાકાત. આ પ્રેમને આધીન પરમાત્મા છે. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના. જય સ્વામિનારાયણ.